નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા માંજલપુર સીતાબાગ ગરબા ગ્રાઉન્ડખાતેથી માદક પદાર્થ મેફેડોન MD ડ્રગ્સના કોમર્શિયલ જથ્થો 77,870 ગ્રામ કક રૂ. 7,78,700 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કક રા. 7,84,940ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી વડોદરા શહેર SOG. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી તેમજ વડોદરા શહેરમાં નશીલા પદાર્થોના ખરીદ, વેચાણ તથા હેરાફેરી અટકાવવા માટે અસરકાર અને પરિણામલક્ષી કામગીરી કરવા માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ દ્વારા શહેરને નશામુક્ત કરવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે તેમજ ATS ચાટારના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી સફળ કામગીરી કરી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શંકાસ્પદ ઇસમો પર વોચ તપાસ ચાલુ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે સૂચના આધારે વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું SOG police inspector Shri SD Ratda નાઓને અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શંકાસ્પદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી કાયદેસર કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જેના અનુસંધાને SOG ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન SOGના અહેકો મનોજભાઈ મોહનભાઈ નાઓએ ટેકનિકલ સોસા તેમજ તેઓના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એમપીના માંદસૌરમાં રહેતા શબ્બર હુસૈન લિયાકત હુસૈન મંસૂરી નાનો આજે સવારે ટ્રેનથી વડોદરા આવેલ છે અને માંજલપુર સીતાબાગ ગરબા ગ્રાઉન્ડમાં MD વેચવા સારું ફરે છે. જે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ બાતમીવાળી જગ્યાએ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા સબ્બર હુસેન લિયાકત હુસૈન મંસૂરી નાનો પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુએ વગર પાસ પરમિટે લાયસન્સે માદક પદાર્થ મેફેડોન MD ડ્રગ્સના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય સદર આરોપીઓ વિરુદ્ધ માંગ માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે NDPS act હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી. કામગીરી કરનાર SOGના અધિકારી કર્મચારીઓ: પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SD Ratda સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી IJ Raulji, ASI Laxmikant Bhikhubhai, અહેકો મનોજભાઈ મોહનભાઈ, અહેકો જયદીપસિંહ નટવરસિંહ, અહેકો જતીનકુમાર રવિન્દ્રભાઈ, અહેકો અરવિંદજી મંગાજી, અહેકો વિનોદભાઈ દેવજીભાઈ, અહેકો અમિતકુમાર ચુનીલાલ, અહેકો પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહ. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.